ગઈકાલે કોંગ્રેસ કાર્યાલય બહાર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આખડી રહ્યા હતા, ઝઘડી રહ્યા હતા, પથ્થર ફેંકી રહ્યા હતા, પરંતુ શું પોલીસ મંજીરા વગાડી રહી હતી? આ સવાલ ગઈકાલે થઈ રહ્યો હતો, ત્યારે આજે પણ એ સવાલ થાય છે કે આ ઘટનાના કલાકો વીત્યા બાદ પણ શું પોલીસ મંજીરા વગાડી રહી છે? શું પોલીસ એકતરફી કાર્યવાહી કરી રહી છે? શું પોલીસ ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ફિટ થઈ જાય કે પછી કોઈ ચોક્કસ કોંગ્રેસ પક્ષના નેતાઓ ફિટ થઈ જાય? આવા અનેક સવાલો પેદા થઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે ફરિયાદો નોંધવામાં આવી છે, ફરિયાદોની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે જોતા તો લાગે છે કે પોલીસે ગઈકાલે પણ આ નાચ જોયો અને આ તાંડવ જોયું અને મંજીરા વગાડ્યા, ત્યારે આજે પણ હજુ ડીસીપી મંજીરા વગાડવામાં વ્યસ્ત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે અમદાવાદ ખાતે પાલડી સ્થિત કોંગ્રેસના રાજીવ ગાંધી ભવન ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા. તેમને લાગતું હતું કે રાહુલ ગાંધીએ લોકસભામાં ઉચ્ચારેલા જે શબ્દો છે તેનાથી હિન્દુ સમાજનું અપમાન થયું છે. હવે અપમાન થયું છે કે નહીં એ વાતને સાઈડમાં રાખી અને અમદાવાદમાં કાલે જે આતંકી જેવી ઘટનાઓને અંજામ આપવામાં આવ્યો રાજકીય પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા તેની વાત કરીએ. પથ્થરબાજીનો આ માહોલ હતો, વચ્ચે પોલીસ હતી, બંને તરફ રાજકીય કાર્યકર્તાઓ અને નેતાઓ હતા. એક તરફ કોંગ્રેસ હતું, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી હતી. ભારતીય જનતા પાર્ટી આ તાંડવ કરે, પથ્થરમારો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરે તે પહેલાં પોલીસ આ બધું જ જાણતી હતી, પરંતુ પોલીસ જ કદાચ ઈચ્છતી હતી કે આ પથ્થરમારો થાય, માહોલ ગરમ થાય, માહોલમાં તંગદિલી સર્જાય અને પોલીસ બાદમાં કામગીરી કરે અને બતાવે કે વાહ બહાદુર પોલીસ અમદાવાદમાં આજે પણ જીવે છે. આવું તમને લાગશે કે હું આક્ષેપથી કહી રહ્યો છું, પરંતુ જે પ્રકારે પોલીસ ફરિયાદ નોંધાઈ છે તેની વાત કરીએ. અત્યાર સુધી તમને સમાચાર મળ્યા હશે કે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓની અટકાયત થઈ છે અને આ પાંચ કાર્યકર્તાઓ વિરુદ્ધ પોલીસે એટલે કે સરકાર તરફે એક પોલીસ કર્મચારીએ ફરિયાદ નોંધાવી છે. તો આ મામલો શું છે? તો એ મામલામાં એવું છે કે સરકાર તરફે જે ફરિયાદ નોંધાવવામાં આવી છે, પોલીસ કોન્સ્ટેબલ કર્મરાજ ભગવતસિંહ દ્વારા તેમને ફરિયાદમાં આ સમગ્ર ઘટનાક્રમ જણાવ્યો છે અને તેના આધારે જે ફરિયાદ છે તે નામજોગ નોંધવામાં આવી છે. શહેજાદ ખાન પઠાણ, પ્રગતિ નંદાણીયા, હેતાબેન અને ભાજપના કાર્યકર્તાઓ એટલે કે કોંગ્રેસ અને ભાજપ બંને વિરુદ્ધ સરકાર તરફેથી કાર્યવાહી માટે ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ તેમાં સ્પષ્ટતાથી લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ એક દિવસ પહેલાં આહવાન આપ્યું હતું કે તેઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે જશે, વિરોધ પ્રદર્શન કરશે અને રસ્તા ઉપર ઉતરશે અને સૂત્રોચ્ચાર કરશે. અને આ જ ફરિયાદમાં લખે છે કે કોઈ મંજૂરી ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કોઈ નેતા દ્વારા લેવામાં આવી નથી.
આ સવાલ જ્યારે અમે ડીસીપી ઝોન સેવન શિવમ વર્માને પૂછવા ગયા ત્યારે તેમણે કહ્યું કે મને ખબર જ નથી કે તેમની પાસે મંજૂરી હતી કે નહીં, આ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, તમારી તપાસનો બેઝિક સવાલ હતો, તમે ફરિયાદમાં પણ લખો છો કે કોઈ મંજૂરી નથી, તો પત્રકારને જવાબ આપતા ડીસીપી શા માટે સંકોચ અનુભવે છે? અમે તેમને પૂછ્યું કે તમે ફરિયાદ નોંધી છે કોંગ્રેસ તરફેથી કોઈ? ત્યારે પણ તેમનો જવાબ હતો કે મારી પાસે કોઈ કોંગ્રેસી નેતા આવ્યા નથી, માટે નથી નોંધી. વાત સાચી છે, ડીસીપી સુધી કદાચ કોંગ્રેસી નેતાઓ નહીં પહોંચ્યા હોય, સીધા પોલીસ કમિશનર પાસે પહોંચ્યા હતા તેવું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. પણ સવાલ ત્યારે પેદા થાય છે જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફી એક વ્યક્તિ ફરિયાદ આપે છે, હજુ સુધી આ ફરિયાદનો સત્તાવાર કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ અને જાહેરાત કરવામાં પોલીસ દ્વારા નથી આવી. એ ફરિયાદમાં પણ આ જ પ્રકારે છે અને ફરિયાદમાં લખ્યું છે સ્પષ્ટતાથી, તારીખ બે જુલાઈના રોજ સાડા ચાર વાગ્યા આસપાસ અમે વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચાસથી બસો જેટલા પદાધિકારી અને કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. એટલે કે પોલીસે સરકાર તરફે નોંધેલી ફરિયાદને બળ મળે છે કે ત્યાં એકસો પચાસથી બસો ભાજપના કાર્યકર્તાઓ આ હુડદંગ મચ્યો ત્યારે હાજર હતા, પથ્થરબાજીમાં તેઓ પણ સામેલ હતા, સાથે કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હતા. તેના કરતાં પણ મોટો સવાલ એ થાય છે કે તેઓએ વિરોધ કરવાનો છે, સૂત્રોચ્ચાર કરવાનો છે અને પણ કોંગ્રેસના કાર્યાલય સામે, ત્યારે ડીસીપી ઝોન સેવન અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ ક્યાં હતા? એ ન હતા તો એ આઈબીના અધિકારીઓ ક્યાં હતા, જે ઝીણવટભરી માહિતીને પણ પોતાના રેકર્ડ પર લઈ અને ઇનપુટ્સ તૈયાર કરતા હોય છે? શું પોલીસ જ ઈચ્છી રહી હતી કે બંને એકત્રિત થાય, પથ્થરબાજી થાય, મારામારી થાય અને આતંક જેવો માહોલ ગુજરાતના આર્થિક પાટનગર અમદાવાદમાં સર્જાય? આ હું એટલા માટે પૂછું છું કે તમને ખબર જ હતી કે તમે અહીંયા કાલે વિરોધ પ્રદર્શન કરવાના છો અને પોલીસ તમને પકડે નહીં તો હું શું સમજું? સામાન્ય રીતે કોઈ વ્યક્તિ આંદોલનની ચીમકી આપે, ધરણા પ્રદર્શનની ચીમકી આપે તો મંજૂરીનો સવાલ પેદા કરી પોલીસ કાર્યવાહી કરતી હોય છે. માત્ર કોઈક આંદોલન કરતું હોય છે ત્યારે પોલીસ તેની અટકાયત કરી લેતી હોય છે. તાજેતરમાં ટેટાટના આંદોલનમાં યુવરાજસિંહ તેનું મોટું ઉદાહરણ છે. યુવરાજસિંહને ઘરમાંથી ઉઠાવી તેમની અટકાયત થઈ. આવી રીતે તો અનેક વખત કોંગ્રેસના કાર્યકર્તા, એનસીપીના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તાઓની અટકાયતો દેશમાં અને રાજ્યમાં થઈ ચૂકી છે. તો આ પોલીસ જાણતી હતી છતાં પણ ભાજપના કાર્યકર્તાઓના જે આગેવાન છે તેમની અટકાયત કેમ ન કરવામાં આવી? તેઓ ત્યાં સૂત્રોચ્ચાર કરવા પહોંચી ગયા. એ વાતને પણ માની લઈએ કે તમે અજ્ઞાન હતા, તમને ખબર નહોતી કે અમારે કાયદાની જોગવાઈ પ્રમાણે આવી કામગીરી કરવી જોઈએ, કાયદો અને વ્યવસ્થા જાળવવા. તો પછી ત્યાં સૂત્રોચ્ચાર થઈ રહ્યા હતા ત્યારે ભાજપના જે કાર્યકર્તા અને આગેવાનો હતા તેમની અટકાયત કેમ ન કરવામાં આવી? કોંગ્રેસ પાસે તો બહાનું છે કે અમારું કાર્યાલય હતું માટે અમે અમારા કાર્યાલયમાં હતા, પરંતુ ભાજપ પાસે કયું બહાનું છે કે તે કોંગ્રેસના કાર્યાલયની સામે ઊભા રહી અને સૂત્રોચ્ચાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા? ભાજપ તરફેથી એક વ્યક્તિએ જે ફરિયાદ નોંધાવી છે તેમાં તેમણે જણાવ્યું છે કે અમે ત્યાં ઊભા ઊભા વિરોધ કરી રહ્યા હતા, સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, અમે અગાઉ કહ્યું હતું અને મંજૂરી નહોતી. આ બધી જ વાતની સ્પષ્ટતા પોલીસ અને આ ફરિયાદોમાં જોવા મળે છે.
તો હવે વિચારો કે ગઈકાલે પોલીસ મંજીરા વગાડતી હતી, આજે પણ મંજીરા વગાડે છે. આ કાંડ જે થયો છે તેમાં સૌથી મોટા કોઈ દોષિત હોય તો ભાજપ અને કોંગ્રેસના નેતા કે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તા નહીં, આ અમદાવાદ શહેર પોલીસની મોટામાં મોટી ચૂક છે અથવા તો જાણી જોઈ અને આપેલી છૂટ છે. જોઈએ હવે આ મામલે શું કાર્યવાહી થાય છે આ અધિકારીઓ પર, જે અધિકારીઓએ અમદાવાદને જોખમમાં મૂકતા પહેલાં એક વખત પણ વિચાર ન કર્યો કે આ કયું જોખમ અમે વહોરી રહ્યા છીએ અને અમદાવાદની જનતાને બાનમાં લેવાનો કારસો ગળાયો. એ અધિકારીઓએ કંઈ કાર્યવાહીના નામે હજુ સુધી ઉકાળીને કાઢ્યું નથી. આ જ પ્રકારના સમાચાર, વિગતવાર વિશ્લેષણ, અહેવાલો અને પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.